Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર પોલીસે બાતમી હકીકતના આધારે છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનાના આરોપીની કરી ધરપકડ.
ડીસા સાઉથ પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી પરવેઝ ખાન નકુમ સેગવા ચોકડી પાસેથી ઝડપાયો. શિનોર પોલીસે બાતમીના આધારે આરોપી પરવેઝ ખાન નકુમને ઝડપી પાડ્યો. આરોપી પરવેઝ ખાન નકુમ સામે ડીસા સાઉથ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ. અર્જુનસિંહ નામના વ્યક્તિને વરના ફોરવ્હીલ ગાડી આપવાની લાલચ આપી રૂપિયા 7,35,750 જેટલી રકમ ટ્રાન્સફર કરાવી હતી. રકમ ટ્રાન્સફર કરાવ્યા બાદ આરોપીએ ભોગ બનનાર અર્જુનસિંહને ગાડી કે નાણાં નહીં આપીને વિશ્વાસઘાત કરી છેતરપિંડી આચરી હતી. છેતરપિંડી આચરનાર આરોપી શિનોર તાલુકાના સાધલી ગામનો રહેવાસી હોવાની માહિતી સામે આવી. છેતરપિંડીનો ભોગ બનનાર અર્જુનસિંહે આરોપી પરવેઝ ખાન નકુમ સામે ડીસા સાઉથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસે આરોપી પરવેઝ ખાન નકુમની સીઆરપીસી કલમ મુજબ અટકાયત કરી ડીસા સાઉથ પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરી. આરોપી પરવેઝ ખાન નકુમ સામે શિનોર, કરજણ, મકરપુરા અને પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે અલગ અલગ ગુનાઓ.